નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે પગારને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી કર્મચારીઓના પગારમાં તેર ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીના અહેવાલ મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં આઠમી પગાર પંચની ભલામણોના અમલીકરણ પછી લગભગ તેર ટકાનો વધારો થવાની ધારણા છે. જોકે અહેવાલમાં એમ પણ જણાવાયું છે કે આ કમિશનની ભલામણો બે હજાર છવ્વીસના અંતમાં અથવા સત્યાવીસની શરૂઆતમાં લાગુ થવાની સંભાવના નથી. કોટકના એક અહેવાલ મુજબ આઠમો પગાર કમિશન એક પોઈન્ટ આઠના ફિટમેન્ટ ફેક્ટર અપનાવી શકે છે, જે ઓછામાં ઓછો મૂળભૂત પગાર દર મહિને ત્રીસ હજાર રૂપિયાથી વધારી શકે છે. તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણાકાર છે જેનો ઉપયોગ કેન્દ્ર સરકારના કર્મચારીઓના મૂળભૂત પગારમાં ફેરફાર કરવા માટે થાય છે, જે નવા પગારની રચનાને નિર્ધારિત કરે છે. અહેવાલ મુજબ આઠમા પે કમિશનની સભ્યોની નિમણૂક અને સંદર્ભની શરતોની ઘોષણા હજી બાકી છે. જોકે કમિશનની જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી હતી. તેની ભલામણોને અમલમાં મૂકવામાં ઓછામાં ઓછા અઢાર મહિનાનો સમય લાગી શકે છે. છેલ્લા છઠ્ઠા અને સાતમા પગાર કમિશનને તેમના અહેવાલો તૈયાર કરવામાં લગભગ અઢાર મહિના જેટલો સમય લાગ્યો હતો, બે વર્ષ જેટલો સમય લાગ્યો હતો અને યુનિયન કેબિનેટ દ્વારા મંજૂરી બાદ તેમને અમલમાં મૂકવામાં નવ નવ મહિનાનો સમય લાગ્યો હતો. તો અંદાજ છે કે એટ the pay commission આર્થિક અસર જીડીપીના ઝીરો પોઈન્ટ છ અથવા તો ઝીરો પોઈન્ટ આઠ ટકા હોઈ શકે છે, જેમાં સરકાર પર રૂપિયા બે પોઈન્ટ ચારથી ત્રણ પોઈન્ટ બે લાખ કરોડનો વધારાનો ભાર ખર્ચ થશે. લગભગ તેત્રીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, ખાસ કરીને ગ્રેડ સી કર્મચારીઓને આ કમિશનનો સીધો ફાયદો થશે. અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે સાતમા પે કમિશન જેવા અગાઉના કમિશનથી ગ્રાહકોના ખર્ચમાં અસ્થાયી રૂપે વધારો થયો છે. ઓટોમોબાઈલ્સ અને ટકાઉ ગ્રાહક માલ જેવા ક્ષેત્રોને આ વધારાથી અસ્થાયી રૂપે ફાયદો થયો હતો. જોકે આ અસરો સામાન્ય રીતે એક વર્ષમાં ઘટાડો થયો છે. આરબીઆઈના ડેટા અનુસાર નાણાકીય વર્ષ બે હજારમાં સાતમા પે કમિશન અને વન રેન્ક વન પેન્શન યોજનાના અમલીકરણથી જીડીપી વધારામાં બે ટકા પોઈન્ટ ફાળો આપ્યો હતો. કોટકે કહ્યું કે પગાર વધારાથી વધારાની આવકનો એક ભાગ શેર અને બેંક થાપણો જેવી શારીરિક અને નાણાકીય સંપત્તિમાં રોકાણ કરે તેવી સંભાવના છે. એવો અંદાજ છે કે આ પગારમાં વધારો એક અથવા એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાની વધારાની બચત બચાવી શકે છે. એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ કેન્દ્રીય નાણાં પંકજ ચૌધરીએ લોકસભામાં એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે આઠમા પગાર પંચની રચના અંગે રાજ્યો, સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય ગૃહ મંત્રાલય તેમજ કર્મચારીઓ અને તાલીમ જેવા સૂચનો માંગવામાં આવ્યા છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે કમિશનની ભલામણોનો અમલ પછી જ, સરકાર સ્વીકાર્યા પછી જ લાગુ કરવામાં આવશે. ધન્યવાદ.